નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું H N G Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે એ વિડીયોમાં જે છે પોસ્ટ ગ્રેજ્યુએશન માટેના એડમિશન રાઉન્ડ ચારનું જે છે મેરિટ લિસ્ટ આવી ચૂક્યું છે. તો તમે હવે આની અંદર ઓફર લેટર કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો, ત્યારબાદ તમારે એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવવાનું રહે છે, તમારે આગળ શું પ્રોસેસ કરવાની રહે છે અને જો તમને મનગમતી કોલેજની અંદર એડમિશન ના મળ્યું હોય તો હવે તમે રાઉન્ડ ટુ અથવા તબક્કો ટુ જે છે એની અંદર પાંચથી આઠ રાઉન્ડ માટે કઈ રીતે અપ્લાય કરી શકો છો એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તમારે એડમિશન ક્યાં સુધી કન્ફર્મ કરી લેવાનું રહેશે એની પણ ચર્ચા કરવાના છીએ અને જો તમારે એડમિશન ના કરવું હોય તો શું પ્રોસેસ કરવાની રહેશે અને દ્વિતીય તબક્કાની અંદર શું તમને એડમિશન મળી જશે અને તમારે વેઇટ કરવો જોઈએ કે નહીં એની પણ સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમારે સૌથી પહેલાં જે GCASની વેબસાઇટ છે ત્યાં આવી લોગિન કરી લેવાનું રહે છે. જેવું લોગિન કરશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જે છે એ જોવા મળી જશે. એની અંદર પહેલાં છ જે છે એ ગ્રીન જોવા મળી રહેશે. આનો મતલબ જે છે કે તમે એક્ઝેક્ટલી ફોર્મ ફિલ કરી દીધું છે. ત્યારબાદ ઓફરની અંદર પણ તમને ગ્રીન જોવા મળી ગયું છે, મીન્સ કોલેજ દ્વારા જે છે તમને ઓફર કરી દેવામાં આવ્યો છે. હવે તમારે એડમિશન કન્ફર્મ કરવું કે નહીં એ તમારા હાથમાં છે. જ્યારે તમે કન્ફર્મ કરશો ત્યારે અહીંયા ગ્રીન કલર અહીંયા જોવા મળી જશે. બહુ બધા વિદ્યાર્થીઓને મનગમતી કોલેજમાં એડમિશન નથી મળતું, એના કારણે જે છે એ એડમિશન કન્ફર્મ કરતા હોતા નથી. ત્યારબાદ તમે એ નીચે જોશો એટલે તમને ઓફર જે આપવામાં આવી છે એની બધી જ ઇન્ફોર્મેશન જે છે જોવા મળી જશે. આ એક વિદ્યાર્થી મિત્રનું છે જેને અંડર ગ્રેજ્યુએશનની અંદર એડમિશન લેવાનું છે. તો એની અંદર તમે જોઈ શકો છો કે બે યુનિવર્સિટી દ્વારા એને ઓફર કરવામાં આવી છે અને આ બંને યુનિવર્સિટી તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ કોલેજનું નામ આપવામાં આવેલું છે, પ્રોગ્રામનું નામ આપવામાં આવેલું છે, ઇન્સ્ટિટ્યૂટ ટાઈપ આપવામાં આવેલો છે અને કયા સબ્જેક્ટમાં એ કરવા માગી રહ્યો છે. ત્યારબાદ મેજર સબ્જેક્ટ એનો કયો રહેવાનો છે, બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, એજ્યુકેશન કયું રહેવાનું છે, મોડ, એ બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. અને લાસ્ટમાં તમે અહીંયા જોઈ શકો છો કે કન્ફર્મ ઓફર, જો તમારે આની અંદર એડમિશન લેવું હોય તો તમારે અહીંથી કન્ફર્મ ઓફર છે ત્યાંથી ક્લિક કરી એક ઓટીપી આવશે જે સબમિટ કરવાનું રહે છે. જો તમે આ ઓટીપી સબમિટ કરશો એટલે તમારું ઓનલાઈન એડમિશન જે છે કન્ફર્મ થઈ જશે અને સાઈડમાં તમને ડાઉનલોડ ઓફર એવો ઓપ્શન જોવા મળી જશે. એ ઓફર લેટર તમારે ડાઉનલોડ કરી લેવાનો રહે છે અને ત્રીસ એટલે કે આજે અને એક તારીખ આ બે દિવસમાંથી તમારે કોઈ પણ એક દિવસ જઈ કોલેજમાં જઈને એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. જો તમે કોલેજમાં જઈને એડમિશન કન્ફર્મ નહીં કરાવો તો પણ તમારું એડમિશન કન્ફર્મ ગણાશે નહીં. આ બે દિવસની અંદર જઈ કોલેજમાં જઈ એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. એના માટે તમારે જે છે એ જે ઓફર લેટર આપવામાં આવ્યો હોય એ ડાઉનલોડ કરવાનો રહે છે અને ત્યારબાદ એને લઈ કોલેજની અંદર જવાનું રહે છે અને સાથે સાથે ડોક્યુમેન્ટ ઓરિજિનલ બધા જ ફી જે થતી હોય એ કોલેજની અંદર અને એક ઓટીપી સબમિટ કરવાનો રહે છે. જેવી તમે આ બધી પ્રોસેસ પૂર્ણ કરશો એટલે તમારું એડમિશન એ કોલેજની અંદર કન્ફર્મ થઈ જશે. અને તમારે આ કોલેજની અંદર એડમિશન નથી લેવું તો પહેલી વાત કે અમુક વિદ્યાર્થી મિત્રોને એ ક્વેશ્ચન હોય છે કે શું હવે એમને એડમિશન મળશે કે નહીં, તો અહીંયા તમે વ્યૂ મેરિટ કટ ઓફ જોઈ શકો છો. અહીંયા જેવું તમે ક્લિક કરશો એટલે તમારા પર્સન્ટેજ અને એ કોલેજ દ્વારા આપવામાં આવેલું જે છે કટ ઓફ જોવા મળી જશે. એ કટ ઓફ ધારો કે સિક્સટી એઇટ પર્સન્ટેજ હોય અને તમારે સિક્સટી સિક્સ પર્સન્ટેજ છે અને કોલેજની સીટ્સ પણ અવેલેબલ છે, તો તમે ચોક્કસપણે નેક્સ્ટ રાઉન્ડ માટે વેઇટ કરી શકો છો. પરંતુ એનું કટ ઓફ છે એંસી અને તમારા પર્સન્ટેજ છે સિક્સટી ફાઇવ અને સીટ્સ પણ ઓછી અવેલેબલ છે એ કોલેજની અંદર, તો ચોક્કસ તમારે એની અંદર રાહ ના જોવી જોઈએ. તમારે એડમિશન જે છે તે લઈ લેવું જોઈએ. આની અંદર બહુ ઓછા ચાન્સ છે કે તમને આ કોલેજની અંદર એડમિશન મળે, તો આ પ્રમાણે તમે નિર્ણય લઈ શકો છો. કેમ કે એકથી ચાર રાઉન્ડમાં જે કોલેજ તમને આપવામાં આવશે એ ફરીથી પાંચમા રાઉન્ડમાં આવી શકે છે, પરંતુ જે પહેલી બીજામાં આવી હશે એ ચોથા રાઉન્ડની અંદર આવશે નહીં. અને તમે પાંચથી આઠ રાઉન્ડમાં જઈ રહ્યા છો તો જે પાંચમા રાઉન્ડમાં આવી હશે કોલેજ એને તમે રિજેક્ટ કરશો તો આઠમા રાઉન્ડ સુધી હવે ફરીથી તમને એ નહીં. તો આ બાબતનું ચોક્કસપણે ધ્યાન રાખો, જેથી આવી મિસ્ટેક જે છે તમારાથી ના થાય અને તમે એક્ઝેક્ટલી જે છે આ ફોર્મ ફિલ કરી શકો. ત્યારબાદ જે છે અહીંયા નીચે જોઈ શકો છો કે એડમિશન કન્ફર્મ ડિટેલ્સ જોવા મળી જશે. તો એડમિશન કન્ફર્મ ડિટેલ્સ જ્યારે તમે એડમિશન કન્ફર્મ કરાવશો એટલે અહીંયા જોવા મળી જશે. અને જે છે કે સેકન્ડ રાઉન્ડ એટલે કે દ્વિતીય તબક્કો જે છે એ બે તારીખથી ચાલુ થવા જઈ રહ્યો છે અને અત્યારે એના ફોર્મ ફિલ કરવાનું પણ ચાલુ છે. જે વિદ્યાર્થી મિત્રોને નવું રજિસ્ટ્રેશન કરવું છે, જે ફેરફાર કર્યા છે એમને પાંચમા રાઉન્ડથી જે છે એલિજિબલ ગણાશે અને એમને એડમિશન પણ મળવાપાત્ર રહે છે. તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી પાંચથી આઠ રાઉન્ડની પણ તમામ ઇન્ફોર્મેશન જે છે તમને મળી રહે. Thank you, thank you so much for watching.